રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથર્યા રહેતા માનસિક દિવ્યાંગોની માનવજ્યોત દ્વારા થતી અનોખી સેવા. જૈનોના વર્ધમાન નગર પાસેથી મળેલ માનસિક દિવ્યાંગને સમજાવીને સ્કૂટર ઉપર બેસાડી માનવજ્યોત કાર્યાલય લઈ જવામાં આવ્યા હતા. રસ્તે રઝળતા અને ભૂખ્યા આ માનસિક દિવ્યાંગને સૌપ્રથમ ચા નાસ્તો કરાવવામાં આવ્યો હતો. ત્યાર પછી તેના બાલ દાઢી કરાવવામાં આવ્યા હતા. તેના મેલા ગંદા કપડાં કાઢી તેને સ્નાન કરાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેને નવા વસ્ત્રોમાં સજ્જ કરવામાં આવ્યા હતા. તે દોઢ વર્ષ પહેલા રાજસ્થાનથી નીકળેલ ભુજ અંજાર માર્ગે ભુજોડી પાસેના વર્ધમાન નગર માર્ગે માનવજ્યોતના પ્રબોધ મુનવરને મળી આવતા તેને માનભેર સ્કૂટર ઉપર બેસાડી માનવજ્યોત કાર્યાલય પહોંચાડેલ, જ્યાં તે જીરોમાંથી હીરો બનેલ જોઈ શકાય છે. આવા માનસિક દિવ્યાંગોને ત્રણ ટાઈમ ભોજન કરાવવામાં આવે છે તેમજ માનસિક આરોગ્યની હોસ્પિટલમાં લઈ જઈ સારવાર અપાવવામાં આવે છે. ક્રિકેટ, ફૂટબોલ, કેરમ જેવી રમતો રમાડાય છે તેમજ યોગા કરાવાય છે અને ટીવીના સારા સારા કાર્યક્રમો બતાવાય છે. માઇકના ઉપયોગ સાથે ગીત સંગીત શીખડાવાય છે. આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા કાઉન્સેલિંગ કરી દરેક રાજ્ય શહેરોની પોલીસની મદદ લઈ તેઓનું ઘર પરિવાર શોધી કાઢે છે. આ માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચે છે અને પરિવારજનો સાથે વર્ષો પછી ફેરમિલન થાય છે.